નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ આઠ સાત બે હજાર પચીસ હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓના બજાર ભાવ તેમજ થયેલ આવક વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આ બજાર ભાવ વીસ કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. જીરુનો બજાર ભાવ રહ્યો છે ત્રણ હજારથી લઈને સાડત્રીસો ને નેવું રૂપિયા. આવક નોંધાઈ છે છસો ને પિસ્તાલીસ મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી લઈને સોળસો ને બાવન રૂપિયા. આવક નોંધાઈ છે સોળસો ને અડત્રીસ મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે ચારસો પચીસથી લઈને પાંચસો ને અગિયાર રૂપિયા. આવક નોંધાઈ છે ત્રણસો ને સત્તર મણની. તલનો બજાર ભાવ રહ્યો છે અગિયારસો એકાવનથી લઈને ઓગણીસો ને છન્નું રૂપિયા. આવક નોંધાઈ છે તેર હજાર પાંચસો ને બોતેર મણની. કાળા તલનો બજાર ભાવ રહ્યો છે સત્તરસોથી લઈને ચોત્રીસો ને દસ રૂપિયા. આવક નોંધાઈ છે બસો ને દસ મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે બારસો ચુમ્મોતેરથી લઈને તેરસો ને પંચોતેર રૂપિયા. આવક નોંધાઈ છે પાંચસો ને ઓગણીસ મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે નવસોથી લઈને અગિયારસો ને ત્રણ રૂપિયા. આવક નોંધાઈ છે બસો ને ચાલીસ મણની. બાજરોનો બજાર ભાવ રહ્યો છે બસો પંચોતેરથી લઈને ચારસો ને દસ રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને બાવીસ મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે છસો પચીસથી લઈને અગિયારસો ને બોતેર રૂપિયા. આવક નોંધાઈ છે પચીસો ને તોતેર મણની. સિંગદાણાનો બજાર ભાવ રહ્યો છે નવસોથી લઈને ચૌદસો રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને અઠ્યોતેર મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે આઠસો પંચોતેરથી લઈને એક હજાર ને ચોપન રૂપિયા. આવક નોંધાઈ છે ચારસો ને ઓગણસિત્તેર મણની. તો સાથે જ ખેડૂત મિત્રો માટે મહત્ત્વપૂર્ણ સૂચના પણ છે કે પરમ દિવસે એટલે કે ગુરુવારના રોજ ગુરુ પૂર્ણિમા છે, એટલે કે તારીખ દસ સાત બે હજાર પચીસના રોજ ગુરુ પૂર્ણિમા છે, જેથી હળવદ માર્કેટિંગ યાર્ડમાં હરાજીનું કામકાજ બંધ રહેશે. સાથે જ ખેડૂત મિત્રોને જણાવ્યું કે નજર હળવદની ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓની અપડેટ મેળવવા માટે ચેનલને લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. અને સાથે જ આપની પાસે વરસાદના કોઈ પણ વીડિયો હોય, વરસાદી પાણી ભરાવા, ખેતી પાકોમાં નુકસાન, વીજળી પડી, વૃક્ષ ધરાશયી થવું, આવા કોઈ પણ વીડિયો હોય તો નીચે આપેલા નંબર ઉપર વીડિયો ગામના નામ સાથે મોકલી શકો છો. આભાર ખેડૂત મિત્રો.